ડોહલા પાછા આવો લે. એ નાહી ગયો રસોઈયો. રંગાભાઈ પાછા આવો. આ છોતી લાવો છો, મગજનો ફરી ગયેલો રસોઈયો તમે.
અને આ ગગલા તારા લીધે તો રસોઈયો નાહી ગયો ને અવસરની માં ફળાઈ જઈ.
એટલે બીજો લાવી દઈએ, એના ઉપર તો છાપ મારી છે.
હવે હવે તાત્કાલિક હવે ચોઈ લાવવાનું કે
તાણ હું કારીગર કારીગર હું ફોન કરી, ફોન લાવ્યો, ફોન ફોન કરીને હાલ બોલાવી લઈએ બીજો કારીગર. એના ઉપર તો છાપ મારી વળી, એવા તો હત્તરી માર જોડે કારીગર.
રંગાભાઈ, તમને ખબર પડતી નહીં?
કોઈ હોય તો કે હવે.
લાવો છો રસોઈયો, મગજનો ફરી ગયેલો હપુજો, ખબર જ.
આપણે કનુભાઈના રસોઈયાના ફોન નંબર લગાય હેડ. માં હાલ રસોઈ બધી અને જેવી જોઈ રસોઈ બની ગયેલ છે તને.
એટલે પણ બધું બની ગયું તું યાર, પણ તારા તારા ચો બધું એ કરવાનું આવતું તું યાર,
હું દાળ યાર, દાળ દાળ હું બની ગયું, મેઠું વધારે નાખી દીધું, શું કરવાનું?
તારે બધું કરવાનું આવતું જ નતું યાર.
અને ડોહલા, તમને ખબર
હવે બધું
શું કરવાનું હતું યાર?
પડતી નહીં?
બની ગયું તું ને,
હું બધું બની ગયું,
તાણ તાણ શું બોલવાના આવે છે?
તાણ હવે દાળ એકલી રહી જાય. હવે દાળ માટે હવે ફોન કરવો પડશે મારે યાર.
તાણ
દાળ ભંગાર બનાવી શું કરવાની પછી?
આઈ આઈ ઈવન પેલા મહેમાન આઈ ગઈ,
હા એડો હવે થોડું
રસોઈ બગડવાની.
આવી રીતે લાશી રસોઈયા, ખબર જ નહીં પડતી.
શાંતિ રાખો, એડો હું ફોન કરું કનુભાઈને.
ફોન કરજે, ફોન કર. એ તો એનાથી સુપર બનાવવા હતું જો ખાલી
સુપર બનાવે છે.
હા એડો હવે તો શાંતિ રાખો એડો હવે.
કારીગરે કારીગરે વાત પૂરી થઈ જાય. હું
હલો કનુભાઈ ફોન આવજો.
કયો કન્યો?
લે કનુભાઈ નહીં બોલતા તમે?
કયો કન્યો?
કનુભાઈ રસોયા.
હા, કનુભાઈ રસોઈયો જ બોલું છું.
એટલે આ ચેટલા મારે દાળ બનાવવાની છે,
હું બનાવવાનું છે?
દાળ દાળ રસોઈ કરવાની એટલે એ તો રસોઈ
રસોઈ કરવાની છે ભાઈ.
એકલું બનાવવાનું છે પણ બીજું બનાવવાનું છે?
ના ના બધું બનાવવાનું. હા,
બધું બનાવવાનું જ છે, તમે આવી જાઓ ને.
હું બનાવવાનું છે?
દાળ બનાવવાની
મોહનથાળ, દાળ ભાત બધું બનાવવાનું, પૂરી શાક
અત્યારે તો કેટલા વાગે બનાવવાનું છે?
અત્યારે બધું બનાવી દેવાનું છે અત્યારે.
અત્યારે તમે આવી જ જો. ઓહો હમણાં હજી જમણવારો હોય યાર.
એવું એવું છે એમ? જમવા હજી છે એમ?
ઓહો, તાત્કાલિક બનાવવાનું છે.
ઓહો હવે તઈ હવે તાત્કાલિક બનાવવાનું હોય યાર. પેલો રસોઈ હતો તે મગજનો ફરેલો હતો, આ બોલ બોલ કરતો ના આવી ગયો હારું.
તો આવી જઈએ. ચોલો રસોઈ કરો છો તમે?
એટલે આ એક હતો રસોઈ, આ શિખર ચોનો હતો શિખર.
હા, ડભોળાથી લાવ્યા તો યાર.
અને આ ડભોળાનો તો માથાનો ફરેલો હતો એ તો યાર મારે.
અરે કોઈ યાર દાળમાં એ બગાડી યાર, એને તો યાર હું વાત કરું તમારી યાર કનુભાઈ.
હા તમે આવી જજો, તમે આવી જાઓ.
તાણ તમે આવો તાણ.
હા, હવે આવી ગયા હમણાં.
હા હાલ આવી જાઓ.
હારું
હે રસોયાનું તો એ તો કારીગર તો આવી જાય.
આવે છે કારીગર. હેડો, રસોઈની ઝંઝટ જઈ.
હેડો હવે રસોયાની ઝંઝટ જઈ
હવે હું છે આપણો ઓધણ તો મૂકી દઈએ. હેડો, બીજું તો કોઈ કરીએ ના, ઓધણ મૂકો આપણે.
વાંધો મૂકી દે હવે. આ તારા લીધા જ બધું થયું યાર.
અલા થયું એ થયું, હવે તો પાછું આવવાનું છે યાર. તું યાર એવા મૂક ને ચાલ.
તારે ચો બોલવાનો હતો? હું તને તારનો સમજાવતો હતો.
હવે થયું એ થયું.
યાર.
તમ તો હવે તે આમથી તો દોસ્ત આવો છો.
અરે ભાઈ રસોઈ બનાવવા જતો પેલા રંગાની.
રંગાજી નહીં જતા હતા એમ?
ઓવા.
તો મારે રંગાજીનો ફોન આવ્યો છે, કોઈક રસોઈ કોક બગાડ્યું છે, રસોઈ કોક તમે.
અરે નહીં બગાડી, એક ફરેલો ઈ છે યાર, મગજ ખાઈ ગયો મારું.
પણ તમે કોક રસોડું બગાડ્યું છે, મારો ફોન આવ્યો હાલ.
અરે ના જવાય યાર તમારા
હું આ રંગાજી જ જઉં છું.
પણ ના જવાય કે?
હા હા, ઈ જ જવાનું છે મારે.
હા વાત સાચી, પણ મારા હજુ પૈસા નહીં આલ્યા. અને પેલો એક ફરેલો હ શિખર ગગલો કરી નોમ છે.
એ પૈસા તો હું હલાવી દઉં હેરો મારા હાથે.
બધી વાત સાચી, પણ અધૂરી રસોઈમાં જવાય ના એમ. ભાઈ બધા એવું હેડવા માંડે.
મારે તો હવે મારે સંબંધી મારે જાય ચાલે એવું નહીં.
આ વાત સાચી સંબંધી છે, પણ સંબંધ હાચો. આમાં કોક દાડો તમારી રસોઈ અધૂરી હત.
મારી હતું ના, આ બંકાનું કામ તો એવું છે ને રસોડાનું.
હા વાત સાચી, પણ આ તો ના હોય ને કોક દાડો ડખો છે ને અધૂરી રહે ને હું જવું તો ખરાબ લાગે. અને પેલો ફરેલો મારી બાપની સોગન એવો ઓમ હાવ ખરાબ માણસ છે યાર.
હા ના યાર, રંગાજી નોમ છે યાર, રંગોજી એક નંબર નહીં.
રંગાજી નો ઓક નહીં, પેલો ફરેલો ગગલો કરીને કોક નોમ છે,
એ વળી ચોથી આવ્યો છે.
એ એનો ભાઈબંધ છે કોક. અરે મગજ ખાઈ ગયો મારું.
હા હા
અને તમે કર્યો એનો અવસર તો ના બગાડ હેડો, આપણે બે એવું હોય તો વેચી લેવું, નકર બીજાને તો આ તમે સંબંધી હો એટલે બાકી બીજાને તો હું ના પહેવા દઉં મારા બાપની સોગન.
હા, તો આપણે રસોઈ તો કોઈ ના બતાય યાર.
હા એટલે તો કહું કોઈનો અવસર ના બગાડાય, પણ પેલા ફરેલા લીધા હું આવતો રહ્યો.
હા બરાબર.
તાણ
એ ફરેલો ક્યાં કોમનો છે?
એ શિખર રતનપુરીઓ લાગે છે.
એવું છે?
તાણ વાયનો જ હાલ તો એનો ભાઈબંધ છે.
હા હા. હમ
હું ચાલુ રસોઈમાં જ દોડ્યો તો.
ચાલુ રસોઈ હતા એમ, એ હવે નહીં થાય એવું.
તાણ આ તો
આવો કનુભાઈ આવો.
હા રંગાજી, હા હા.
આવો કનુભાઈ, આવો આવો કનુભાઈ.
જોઈને તમે
હવે હું વધારે મૂકી છે
ઓહો મુકો આવી એટલે થઈ જાય કે યાર.
દાનનું.
હવે આપણે શું કરશું ખબર?
હા
હવે મોહનથાળ નહીં બનાવો બરાબર?
હું પાણી પડતા હું પાણી કનુભાઈ
હા હા,
હા કનુભાઈ માટે પોણી પડતા તું.
માટે.
આપણે એક કોમ કરીએ, મગ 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 નો શીરો ને દાળ ભાત બનાવી દઈએ, બરાબર?
હવે મગ ના શીરો કર દો. હા દાળ ભાત બનાવી દો બરાબર.
ઝડપી તૈયાર થઈ જાય તમારે.
હા
પોણી લાવી દો
લે બીજું બધું કમ્પ્લીટ કરીને જ રાખ્યું યાર.
અને ખુરશી મંગાવી દો મારા માટે,
હવે ખુરશી લાવજે.
અને મસાલા બધા આપવા દે. દાળ ભાત, દાળ ભાત ના મગ શીરા ને એના બધા.
પોણી
લો કનુભાઈ પાણી પીઓ.
લા પાણી
પાણી નહીં, કારીગરને ના લાય પાણી. પાણી
લે મારા કારીગરને પોણી આલો.
જો તમે જોયું ને, આ ફરેલો હ.
ગગલા તને હું કીધું લે, તારા બોલ્યા વગર કોમ જ કરવાનું, તારા કોમ જ કરવાનું.
હા
તું કોમ કર, તું મારો અવસર બગાડે.
આ ડોહલા ફરી ગયું છે.
એ ભાઈ પાણી મંગાય ફરેલા ને કે પાણી લેતા આવો. ચોથી બોલાયો હ ચાટા ચાટો લાગે હ.
લોટો ભરતાય લોટો ભરતાય. તમે યાર કોમ કરો.
આપણે કોમ કરો,
કનુભાઈ કોમ કરો, તમારું સામાન લાવી દો.
હા, તાર સામાન આપવા દે.
પેલું લેતા આય,
અને મારા કારીગરને પોણી પો પો
પાણી લાવવું હલો, પાણી લાવવું.
મસાલા લેતા આય બધા. પાણી પાણી લે તો હાલ લે લાય ને.
ઓ પોણી પો
લાય લાય ચાટા.
પોણી પો. આ માથાનો ફરી લાવ્યો છું ને બધું બધું નહીં.
ભલે આ જો બોલ્યો જ છું હું.
હા એટલે તમે હવે શાંતિ રાખજો હવે હો.
કારીગરે પાણી માંગે પાણી ના લઈને
હા,
આલ્યું તું કારીગરને, કારીગરને કનુભાઈને આલ્યું.
લે મસાલા લેતા જા પેલા.
મગજમાં ફરી ગયેલું એ શું છે એ ડોહલા.
સારું થયું આ દાળ મોય નાખી દઈને ઓગાળી દીધી એ.
દાળ તો ઓગળી જાય, બધું કમ્પ્લીટ થઈ ગયું છે,
હા તો વઘાર કરી નાખો ખાલી.
ખાલી વઘાર બાકી છે.
હા
બરાબર.
આ તો પટી ગયું હોય.
હાલા આવો જો કારીગર.
આપણા રસોઈ એક નંબર બનાવે હો.
તું હવે શાંતિ રાખજે, કશું બોલતો ના. પેલા કરતા આ કનુભાઈ તો માથાના ફરેલા આઈ. એ જે હાથ જે હાથમાં હે ને એ મેલછી.
હા એ તો મને ખબર, એ તો મને ખબર છે કારીગરી તો ભાઈ કેવી રસોઈ બનાવી, સુપર રસોઈ બનાવી છે રે.
ઓહો હા રસોઈ ભલે સુપર પણ પણ ફરેલા તું તું બા બોલતો ના કોઈ હો, અવસર ના બગાડી.
એ તો મને ખબર છે એવાની તો. ના બોલું ખોટું તો નહીં બોલું હું, ખોટું હું નહીં બોલું.
ડોહલા તું હે ને વધારે દોઢ ના થતો નકર તારા તારા દોત પાડી દે હો.
હા નહીં થવું, નહીં થવું,
મંગુ ભાભી તમે બેસજો, તમે બેહો,
ખોટું નહીં બોલું હું. અને ખોટું
તાણ
તમે બેહો.
ઝઘડો નહીં કરું હું,
અરે રંગાભાઈ આ તો મગજમાં ફરી ગયેલો છે આ ડોહલો તો.
હા હા તમે બેહો, વાંધો નહીં.
ખોટો ઝઘડો નહીં કરું.
તમારી દાળ તૈયાર થઈ ગઈ. દાળ એક નંબર.
કર દો
હું એક મિનિટ બાથરૂમ જઈને આવું છું, તમે ખાલી ધ્યાન રાખજો ને દેતવા ગાઓ.
કશું વાંધો નહીં જો.
હું હાલ જ આવ્યો.
હા હા તમે હોય આ રસોઈ હારી બની જાઓ તો પછી મને કોણ બોલાવશે? આ તો ડબલો ભરતો ના કરી નાખું તો મારું નામ પણ રઘો રસોયો નહીં. ભાઈ મને પૈસા કોણ આલે? મારો ઓર્ડર બંધ થઈ જાય કે?
કારીગર હરખું કરજો બા.
હા હા તમારે જોવું નહીં પડે.
તો જ્યાં કનુભાઈ તો જ્યાં.
આવી આવી મને હલાવવાનું જઈને કઈ ગયા હી.
ઓ બા,
તમે તાર ગભરો ના, અલીખર તમારે જોવું નહીં પડે.
ઓ બા બગાડો ના.
જો આમ રગડા જેવી દાળ થઈ ગઈ દેખાય કે?
હા હા દેખાય જ છે.
તાણ પછી અલીગઢ તો કોઈ ખોમી ના. આ તો પેલો ફરેલો મગજ ખા ખા કરતો હતો એટલે.
તમે ચો બેઠા હોય યાર, પેલા કારીગર જો કારીગર.
અલ્યા તને કીધું તું લ્યા,
અલે કનુભાઈ આવી ગયો તે ઓના તો બગાડ છે યાર, કોને તો બી હાર્યો થઈ.
એ ભાઈ ઓના કાર્ડ ના કઈ કે તાવે તા લોબો હોટ કરી નાખ્યો.
લે તું એ ગગલા યાર તું
કનુભાઈ
ભાઈ જપો જપો જપો.
હા ખાને.
આ તો ના બગાડે યાર.
હા યાર હમણાં બગાડ છે યાર, તમે બેજો કારીગર. કનુભાઈ તમારો પર મારો વિશ્વાસ છે, તમે બે હો.
અરે જપો જપો જપો, ના બગાડે. મારો મારા નખાત ને તો તૈયાર થયેલો છે
લો આ મસાલા મેલ દો ઘરમાં, પટી
લે
કારીગર.
ગયું એનું કોમકાજ.
એ ગગા લે આ મસાલા લઈ જા.
હવે ઉતાર દે, હવે તૈયાર થઈ જાય.
દાળ ઉતાર દો એક બાજુ, તૈયાર થઈ જઈ.
એ બાજુ તારે ઉતાર દો.
ગરમ હશે, ગરમ હશે.
નહીં નહીં ગરમ એટલી બધી.
ગાભો લાવો.
એ ગાભુ લેતા આવજે.
કા બોલ હેડ કા હેડ, ખાવા નહીં આવ્યો હોય, કોમ નહીં કરાવવા આવ્યો? આવા ચોથી બોલાયા હી.
બસ હવે તમે શાંતિ રાખજો યાર.
પકડ એકડું ઉતાર.
ઉતારી દે એમ તો એકલો.
શેઠો રે જી, આમ શેઠો રે.
જો ઊંધો ના પાડી રૂંઘો શી કહું.
પેલી બાજુ મૂકો, એ બાજુ. હા,
બસ કોક લાઈન ઢોકી દે,
ચીકુ નાખી દો, ઢોકી દો.
તાય ના કોક લેતા હવે હું જોઈ રહ્યો લેતા ના.
ચાટો લાગે છે.
બસ હવે તમે શાંતિ રાખો. હવે બધું હવે પતી ગયું મારે.
પતી ગયું. બીજું હું બનાવવાનું હ?
બસ બીજું બનાવવાનું તો બધું બની ગયું.
ઓ શીરો ને મગ તક કનુભાઈને બનાવી દીધેલા.
તૈયાર કરીને રાખે. દાળ ભાત દાળ ભાત તૈયાર હતા,
એ તો અમારે તો કારીગર બનાવ છીએ રહ્યા તો.
આપડે કેવું જ ના, બંકો એ બનાવે એટલે વાત પૂરી થઈ જાય યાર.
હા, વાત પૂરી થઈ ગઈ. કનુભાઈ બનાવે એટલે વાત પૂરી.
હા,
પતી ગયું.
પતી ગયું
અને વ્યવહાર
પૈસા
વ્યવહાર. આ બધું હજી પતા ના એટલે ઘેર આવીને આલી ગયું. બરાબર, તમારે જે વ્યવહાર થતો હોય
ઓમાં ઓમાં આ માથા ફરે પૈસા નહીં આલવાના. આ તો પૈસા હું મને આલી દેજો તમે, એટલે હું લઈને જતો હોય તો મને ફોન લઈને કાઢી મેળવાનો છે હવે.
પૈસા પૈસા નહીં હાલવાના, પૈસા પૈસા હાલતા નથી, મજા નહીં આવે પછી.
એના ચાલુ સ્વામ હું ના એકું.
વાંધો નહીં.
એ કદાચ ભમાવવું પડશે પછી ન હાલ્યું તો.
તમને જ આલ્યો તો કેવું પડે, મારે કેવું પડે યાર. એને
પૈસા ચમ નહીં આલો?
તમે શું બનાવ્યું કેજો?
કને બનાવી દાળ?
આ તો કનુભાઈએ બનાવી.
અરે મગ શીરો તો હું બનાવ્યો છે યાર, દાળ મેં બનાવી મગ.
પણ અધૂરી રસોઈમાં તમારે ના આવે કે આ તો તમે મને સમજાય એટલે હું લાયો, ને કહું અબ્બાય ના દઉં.
પણ તમે પૈસા હાલવાના હતા, હું તો ચો ના પાડું છું યાર.
અરે ઘૂચડ પૂચડ કરો હડો.
અમે તો તમને નહીં બોલાયા, અમે તો કનુભાઈ ના જ બોલાયા. તમે કનુભાઈ પાન જજો.
મારા ફોન કાઢી મેલો, પૈસા જ નહીં આલવા તો માથાનો ફરેલો છે યાર.
હા, પણ લાયા છો તમે તો તમે એને જે કહેવું હોય કહી દેજો.
આ તો એ હતો એટલે મારે આવી શકાય ના, બીજાને રસોઈ મારે ના જઈ શકાય.
હા, ના એ કઈ વાત સાચી હે.
પચાસ પચાસ ના ચાલે, ચોખવટ કરો. પૈસા વગર તો ચાલે નહીં.
તમને બોલાયા કુને?
આ ભાઈને
આ તો મને લે કેવા પૈસાનું, મારે તો વ્યવહાર કરવાનો, હું તો કરી દ્યો.
અરે પૈસાનો સોદો કુટાય, મારે કેવું પડે કે પૈસા વાલો દેવા પડશે.
પણ આ તો મારે દોહીને જતો હતો, કોક મારવાનો હો પાડે એટલે પાછો લાવ્યો હતો હું. બગાડીને ગયા હતા એટલે પાછો લાવ્યો યાર.
બગાડીને જો મારે તો
તો વાત અંદર લઈ જઈને પૂરી દો કે
જવા દો ના, એના હું અંદર લઈ જઈને પૂરો.
અંદર લઈ જઈને પૂરી દો.
પૈસા તો જોશે, ટકા અવસર બગડ છે.
હા રેડો, તમે જો ને તો કરીએ પૈસાનું. જો કનુભાઈ તમે લઈ જજો યાર.
અરે તમે યાર એને ફૂચડ ફૂચડ કરો હો.
કનુભાઈ
તમે યાર તમે પૂરી દેવાનો હોય અંદર લઈ જઈને આવો, પૈસા જ ના લો યાર.
હા સાચી છે, પણ હવે તમે લઈ જાઓ ને, હવે એને મગજ ખાય તો બધું વ્યવહાર કરીએ. લઈ જાઓ.
જાઓ પછી વ્યવહાર કરીશું.
હા આવજો.
જવા દે જવા દે, એને કશું પછી રૂપિયા આલવા નહીં. પણ આને ભમાવવું પડે મને. આવા કારીગરને પૈસા લાવતા નહીં,
તું લે આવા મેલ ના ચાલ, તું મેલ ના ચાલ યાર.
આવા કારીગર રૂપિયો લાયના. હા, આપણે કનુભાઈ કનુભાઈના જ પૈસા આલવાના છે.
આ તારા લીધે જ આ બધું થયું, તારા લીધે જ થયું આ બધું.
પેલાના તો એ બરોબર થઈ જાય, સારું થી આપણા માટે સારું જ છે.
ડોહલા તને કોઈ ખબર પડે છે આમાં?
કેમ હાની ખબર પડે છે?
મારા બીજી વખત દાળ બનાવી પડી લે.
આ તો રંગાભાઈ કારીગર, તને કોઈ ખબર
આપણે કનુભાઈના પૈસા આલવાના બી કરીને કારીગર આપણે એ વ્યવસ્થિત છે.
તને ખબર કોઈ પડતી ના હોય તો સોને મને કે છે ઢોમ આવ્યો છે આગળ ખબર પડતી નહીં હોય બધી.
પેલા રગલાને તો કશું આવડી ના, પણ પૈસા યાર માગે ના. રસોઈ કરી કનુભાઈએ અને પેલા એ બગાડ્યું, પણ કનુભાઈના જ પૈસા આલવાના.
તાણે
કનુભાઈ વ્યવસ્થિત.
એટલે બસ હવે મેલજો ચાલ યાર.
એને તારા લીધે અવસર બગાડ્યો છે,
અરે તારે
તમે બે ઉલ્યા લડો,
ખબર પડતી
અરે સુધરી તો ખરું ને હવે,
તમે બે ઉલ્યા લડો.
પાડે હમણાં હોય
મંગુ ભાભી તમે હોય બેહો બેહો, જમીન જજો શાંતિ.
સુધર્યું કે ના સુધર્યું? હવે કનુભાઈ આયા તાણે કોમ થયું આપણું.
હવે થઈ ગયું હેડો.
ખબર જ પડતી નહીં બધી.
બસ આપણે તો આપણે પતવું જો જો મગાઈ બની જાય, શીરોય બની ગયો, વાત પૂરી.
દાળાય બની જાય, ભાતાય બની ગયા, બસ પૂરી વાત હેડો.
હા બસ, બીજું જોવા હું આપણે. બસ હવે શાંતિ થઈ જાય ને બસ.
શાંતિ હું થાય યાર, આવું ને આવું તું કરી બધા.
તાર
અને આ ડોહલા અને જમણવાર તો સારું થઈ ગયું છે ને.
એ ઓ જો અમાર તને બોઘા પાડતો, અમાર જો એક વખત રસોઈ ચાખી
એટલે જો ને ભાઈ, દેખાતું નહીં કોણ?
અલે એ જમણવાળો ચાલુ
જો.
એ તો હું
છે લે, શાંતિ
ઓહો
ચાખું જ છું
રાખો.
પાછો પછી બોઘા ના પાડતો.
હવે, જવું જ છું ભાઈ, હવે જમી લઈએ હવે.
આ રંગાભાઈ તો કઈ તો
રંગાજી,
મને ચાખતા આવડે હવે
મગજનો ફરી ગયેલો છે.
હા એ જ છે.
એ રંગાજી, હવે રસોઈ તૈયાર થઈ ગયું તમારું, જોઈ લો.
ચાખવાનું કે ચાખતા મને ચાખતા નહીં આવડતું હોય. દાળ ચાખીને બધું ચાખવું મારતો.
રંગાજી, આ શીરો બનાવી દીધો જો કમ્પ્લીટ. પછી આ મગનું શાક બનાવ્યું, બરાબર,
જોઈ લે, બરાબર
લે લે થાળીઓ થાળીઓ લેવી પડશે ને.
અને આ ભાત, આ તમારી દાળ તૈયાર.
શીરો બનાવ્યો છે. આ મગ મગની આ મગની દાળ નહીં, આ મગનું શાક છે, મગનું શાક છે.
બરાબર, બધું તૈયાર જ છે. મગની દાળ નહીં, શાક લે દેખાતું નહીં કુ.
હા, એટલે સાહેબ તમારી કોઈ ઓકે
આ ભાત છે. અરે થાળીઓ
થાળીઓ લે આ મકુ હી,
ઊંધા ઊંધા આપણે તો
તને કીધું તું થાળીઓ આ મકુ હી. એટલે ગગલા ઉતાવળ બહુ કરી હો.
મારા હવે તો કહેતા નહીં થાળીઓ હોય છે. આ તો ભટકાવી છે કોરે મોરી.
હા લઈ લો થાળી લઈ લો.
તાળી હોય પડે તને દેખાતું નહીં?
આ તો ભટકણી આવી બધા બીજાને ભટકાવી.
તને ડુંગળી જેવડા ડોળા હે ને.
ભાભી આલજો, ભાભીને પેલા આલો.
મંગુલે
થઈ ગયું.
લે એક
હું તો મધરો પાડતો જ નહીં.
હા હેડ તો જોજો હા કેવી બનાવી રસોઈ.
લડો
હવે તાન આપણે જમી લેવું.
આપણે જમી લે, આપણે તો ભાવે નહીં પૂછી મારા.
અરે લાલ્યા, આપણે ગુલિયા દઈએ ખાવા નહીં.
હા એટલે આગળ આગળ લાઈન લાગી જઈ છે.
રંગાજી શાક ઉતાવળ કરો થોડી.
જો પતાવી દીધું, મેં તો બધું લઈ લીધું.
રાખો.
ડોશી લઈ લેજે પાછું, ખાજે પાછી ડોશી. પૂરીઓ બોરીઓ ના મળી હોય
અમે હેડ લાઈન ગરદી કરે આગળ.
તું ભાઈ જાને ચોપલી કરે વગર.
અલે તમારે બેવાના એટલે અત્યારે ચાલુ છે.
ધરાઈને ખાજે પાછો કેતો તો તે.
અલે હું તો પૂછ્યો રે એવું નહીં પાછો.
હોવા રસોઈ રસોઈ કરતો તો તે.
એ ભૂખણ જ છું, ભૂખણ ખાધા કણ મેલો એવું નહીં, બધું ખાઈ જાઉં.
અરે રસોઈ કેવી બનાવી જો તું ખાલી.
આ બંકાની રસોઈ કેવી બની છે?
ખાવાના ટાઈમે તો હાખો.
રસોઈ તો ખાવા તો દો ભાઈ, ખાધા વગર શું ખબર પડવાની હે?
હા પેલા ખા તું.
ખાધા વગર કોઈ ખબર ના પડે.
કારીગર ખાઈ લો ખાઈ લો બોલ્યા વગર.
ખાલી સ્મેલ હારી આવે પણ ખાઈએ તાણે ખબર પડે.
તું ખા,
ડોહલા બુઠ્ઠો ખાઈ લે કે સોનો મને ખબર
અલે તું યાર
તું ખાઈ લે લે,
નહીં પડતી.
ખાવા તો દે, હું માર માર કરી ગયા તારમ.
તું ખાઈ લે ગગલા.
જો જે તારો લઈને વાળો જોય છે ખબર જ પડતી નહીં.
તને કેટલી વખત કહેવાનું લે, ખાવાના ટાઈમે ઝઘડો કરવાનો પાછો.
અલે થાપો ઠોકે શું કરું?
મંગુ ભાભી શાંતિ રાખો, ખાવા દો ને, ખાવા દો.
અરે પણ રંગાભાઈ તમે ખબર નહીં આ ડોહો ખોલી લો છો.
ચાલુ કર, ચાલુ કર હેડ હવે.
ફોડી લો પણ થાપો ના ઠોકવાની હોય.
જો તારનો કે દાળ હારી બનાવી જોજે હવે.
એ વસ્તી જેટલી જોઈ રહી હે, શરમ કર થોડી.
લડકણીઓ લાગે છે
કોણ લડકણીઓ ચોય લડકણી હોય
તું. ખાઈ લે ખાઈ લે એમ.
આ તો પેલું ફરી ગયેલું રસોઈયો છે.
એ રીત છે, ફરી ગયેલું જ બીજાનું બધાને ફેવરે એવું છે.
જો હું તમારા લીધા હતો એટલે મને પૈસા તમે આપી દેજો.
પૈસા તો મને લઈ દઈએ,
હા, નકર હું તમારા લીધા જ પાછો આવ્યો હતો.
પૈસા તમે મળી જાય.
એટલે કનુભાઈ,
ઓહો,
હા
એટલે આ રસોઈ તો બધી જ હારી બનાવી હતી, ખાલી દાળમાં મીઠું વધારે નાખી દીધું.
હા હા, ના હોય યાર,
એટલે યાર હું ખાલી લૂણ કરી નાખી તમે
તમે મારા હોમું જોવો યાર.
આવું ના હોય યાર રંગાજી.
ખરેખર યાર.
વારા ઘડીએ મારા હોમું કા જોવો હો?
રંગાજી તમે મેઠું જ નહીં નાખી દીધું?
અરે ના નાખો યાર,
નાખી દીધું લાગે તમે,
ના નાખો યાર, મારા કા નાખવું પડે?
સો ટકા તમે જ નાખી દીધું. મારે રસોઈ
મો નહીં નાખીએ, તમે પણ પૈસા લાવવાનું કરજો, મારા મોડું થાય યાર.
પૈસા તો મળી જાય. રંગાજી મારા પૈસા હું એક હિસાબ કર્યો હતો ને એટલે મેઠું નાખી દીધું છે.
હા વાત સાચી, મીઠું નાખી દીધેલું હ.
રસોડું બગાડવા માટે જ આવે છે.
બધું બીજું બધું કમ્પ્લીટ જ છે, ખાલી દાળમાં જ મીઠું વધારે.
મારા ગોજી બહુ વિલન છે.
તમે યાર એ ચર્ચા છોડો, બધી ગુચર ફૂચર કર્યા, મને પૈસા લાવવાનું કરજો, મારો મોડું થાય યાર.
પૈસા તો મળી જાય પણ આ મેઠાનો લોચો પડે ને.
હા પણ તમે વારા ઘડીએ મને કા કે હો?
હું બાસું જાજો એટલે મેઠું તમે નાખી દીધું છે.
અરે નહીં નાખી યાર, મારા બાપની છોકર, મારા કા નાખવું પડે મેઠું? તમે પૈસા લોન કરજો મને, હેડો મારો મોડું થાય યાર. ના કે તમે આવો એટલે લેતા આવજો, હું નીકળું.
હા, હું આવે એટલે થાય.
જફા મારી કર્યા આગળ યાર, પૈસા લેતા આવજો પાછા.
હા હા.
મારા બાપની સોગન હું મેઠું નાખીને જ જીવું. ચમ કે મને મેઠું ના નાખો તો મને ઓર્ડર કોણ આપે? કે ભાઈ હીરા રસોયાને બોલાવે, મને તો કોઈ બોલાવે જ ના. મારું ઘર કેવી હતી ને ભ, એટલા માટે હું જ નાખ્યું. મારું જે કર્યું ખરું, મારે હું લેવા દે, પણ મને કોઈક બોલાવે તો ખરો કે બોને નોમ પડશે તો કનુભાઈનું પડશે, મારા ભાનું શું જા. હા
અરે ડોહલા હેડકા તારું બેટા જાય ચાલુ ખબર નહીં પડતી આમ હેડકા.
હા હવે શાંતિ થઈ, હવે શાંતિ થઈ.
આ છોકરા બેટા છે
એ ડોશી લાય, રે વાત નહીં લાય, ડોશી લાય લાય.
આ રસોઈયાની બેટા જાતી નાખો ને.
એ નહીં,
આ ડોહા કાકા ડબરો લાગે મરી લાગે લાગે મારે જવું છે.
અરે મને મારે જમા મારે જવું છે, મારે જવું છે.
અલે ગગલા ઊભો થા, ઉઠી લે.
અરે નહીં, ઊભો ના કર બધું, ઊભો ના કર.
લે ઊભો થા, ઊભો થા.
અરે ના, ઊભો ના કર.
અલે ઊભો થા લે.
અરે ના, ઊભો ઊભો અરે ના, રહેવાતું નહીં.
અલે ઊભો થા, ઉઠ્યું. મને નીકળી જાવ, મને જવા દે.
અરે આ ડોહા છે બેસી ઉઠ ઉભો થા.
હે નહીં, ઊભું ના કર, ઊભું ના કર, ઊભી ના કરતી તું, ઊભી ના કરતી.
કેમ ઉભો
મને પેટમાં રહેવાતું નહીં, ઊભો રહેવાતું નહીં, પેટમાં નહીં રહેવાતું.
હા, તે માપનું ખાઈએ ખબર નહીં પડતી.
માપનું શું ખાય, પેટમાં બળ બળ આમ ભરાળ ભરાળ બોલે છે. હું કરું વાત કરું તો ના નહીં, રહેવાતું નહીં. હવે શાંતિ થઈ, હાય, હવે શાંતિ થઈ, શાંતિ થઈ, હવે શાંતિ થઈ.
અલે ગગલા હજી બેહી રહ્યો?
હા,
અલે ઊભો થા, ઊભો થા લે.
અલે ઊભું થવાય એવું જ નહીં, ઊભું નહીં થવાયું, ના ઊભું નહીં થવાયું.
ચેમ?
હું થયું ખબર છે?
હા.
પાછું તૂટી ગયું.
અલે આ હા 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 ગંધ મારે છે. હા હા.
ઊભું જ નહીં થતું. હું મારો વખો આવી ગયો છે. એટલે રગલા, તારું બેટ જા, તું તો મારી દવા કરી નાખી. મારે તો ઘેરે કેવી રીતે જવું, ઊભું કેવી રીતે થવું? તને ચીડા પડી, લોખંડના ચીડા પડી તને. હું મારા નીકળી જાવ ને હાવતી હાવતી ઓઠા ઓઠા.